અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચોરી કરેલ સોલાર પેનલની પ્લેટ નંગ 115 કિંમત રૂપિયા 18,40,000ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 4/1/2023ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો પોલીસ અધિકારીની સૂચનાના આધારે ભાવનગર તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાબાભાઈ હરકટ તથા એજાઝ ખાન પઠાણને બાતમી રાહે હકીકત મળેલ કે સાદિક કાળુભાઈ ઝાખરા રહે પાવઠી, તાલુકો તળાજાવાળા તેના મળતિયા ફારૂકભાઈ હાજીભાઈ સેલોત રહે સાવરકુંડલા વાળા સાથે મળીને પાવઠી ગામની કિતાની નહેર વિસ્તારમાં ફુલસર ગામના રોડ ઉપર આવેલ યુનુસભાઈ નૂરભાઈ જુણેજાના કુકડા ફાર્મની જગ્યામાં સોલાર પેનલની પ્લેટો રાખેલ છે, જે સોલાર પ્લેટ તેઓ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરવામાં આવતા બે ઇસમો શંકાસ્પદ સોલાર પ્લેટ સાથે હાજર મળી આવેલ, જે સોલાર પ્લેટ રાખવા અંગે તેઓની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, તેથી આ તમામ સોલાર પ્લેટ તેઓએ ચોરી અગર તો સળકપટથી મેળવેલ હોવાની તપાસ અર્થે કબજે કરી હતી. આ બંનેની પૂછપરછ કરતા સાદિક ઝાખરા અગાઉ લીલવણ ગામે આવેલ ઓપેરા એનર્જી કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. તેણે ગયા 12મા મહિનામાં લીલવણ ગામે આવેલ ઓપેરા એનર્જી કંપનીમાં ચોકીદાર તરીકે કામ કરતા નરસિંહભાઈ ખોડાભાઈ રહે લોંગડી, તાલુકો મહુવાની સાથે મળી ચોકીદારને વાપરવા માટે રૂપિયા 15,000 આપવાની અને ચોરેલી પ્લેટ વેચાય પછી બીજા રૂપિયા આપવાની વાત કરી તેના મિત્ર ભરતભાઈ રહે સાંકડાસર, તાલુકો તળાજાની Bolero pickup number GJ 05 YY 3541માં opera એનર્જીના પ્લાન્ટમાંથી રાતના સમયે સોલારની પ્લેટ 115 બોલેરોમાં ભરી બે ફેરામાં તેના કુટુંબી મામાના દીકરા યુનુસની વાડીએ સાચવવા માટે રાખી દીધેલ હોવાની અને આ તમામ પ્લેટ ફારૂકભાઈ સેલોત રહે સાવરકુંડલાને એક પ્લેટ રૂપિયા 5,000 લેખે વેચી આપેલ હોવાથી તે સોલારની પ્લેટો ભરવા આવેલ હોવાનું જણાવેલ, જે અંગે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામને આગળની કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવાયા હતા. જેમાં ઝડપાયેલ આરોપી સાદિક કાળુભાઈ ઝાંખરા, ઉંમર 22, રહે પાવઠી, તાલુકો તળાજા, તેમજ ફારૂકભાઈ હાજીભાઈ સેલોત, ઉંમર 37, રહે સાવરકુંડલા, આ બંને આરોપીઓને ઝડપી લીધા હતા. જેમાં આ કામગીરી કરનાર police inspector K S Patel, police sub inspector PB Singarkhiya, PB Jebaliya, સ્ટાફના બાબભાઈ હરકટ, યુનુસ યુસુફ ખાન પઠાણ, અશોકભાઈ ડાભી, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્રેશભાઈ પંડ્યા, પાર્થભાઈ ધોળકિયા, એજાઝ ખાન પઠાણ, વિશ્વજીત ઝાલા સહિતના જોડાયા હતા.